નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે બાર માર્ચ, જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ચોરે ગૂગલ ઉપર સુરતની મોટી મોબાઈલ શોપની સર્ચ કરી ગૂગલ મેપના આધારે આ દુકાનમાંથી ત્રીસ લાખની ચોરી કરી આરોપી મુંબઈના કલ્યાણથી ઝડપાયો.
સુરતના કાપોદ્રામાં મોબાઈલની દુકાનમાંથી ત્રીસ લાખની ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો છે. ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીને મુંબઈના કલ્યાણ ખાતે ઝડપી પાડ્યો છે. આરોપીએ જણાવ્યું હતું કે મુંબઈથી મોપેડ પર સુરત ચોરી કરવા આવ્યા હતા. નવસારી પાસે હાઈવે હોટલ પર રોકાયા હતા. પહેલાં બારડોલીમાં ચોરી કરવા ગયા ત્યારે નિષ્ફળ રહ્યા. ત્યારબાદ ગૂગલ પર સુરતની મોટી મોબાઈલ શોપ સર્ચ કરીને ગૂગલ મેપના માધ્યમથી કાપોદ્રાની gujarat મોબાઈલ દુકાન સુધી પહોંચ્યા હતા. દિવસે રેકી કરીને રાત્રે દુકાનમાંથી ત્રીસ લાખના મોંઘા દાટ મોબાઈલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ગત ચાર માર્ચ બે હજાર ચોવીસના રોજ કાપોદ્રા સાગર સોસાયટી પાસે આવેલા મહાગુજરાત શોપિંગ સેન્ટરમાં આવેલી gujarat મોબાઈલ નામની દુકાનમાં ચોરીની ઘટના બની હતી. તસ્કરો દ્વારા દુકાનની આગળ જાહેરાતના બેનરો મૂકી દુકાનનું શટરનો નકુચો તોડી દુકાનમાંથી એક લાખની રોકડ રકમ અને ઓગણત્રીસ લાખના મોંઘા દાટ મોબાઈલ ફોન મળીને કુલ ત્રીસ લાખની મત્તા ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. ત્યારે આ મામલે કાપોદ્રા પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ તપાસમાં જોડાઈ હતી. મોબાઈલ ચોરીની ઘટનામાં સંડોવાયેલા આરોપી અમર વિજય ખરાટ મહારાષ્ટ્રના કલ્યાણ ઉલ્લાસનગર ખાતે છુપાયો છે તેવી ચોક્કસ માહિતીના આધારે સુરતની ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉલ્લાસનગરમાંથી આ શખ્સને ઝડપી લીધો છે. અમર વિજય ખરાટને પૂછપરછ દરમિયાન તેણે એના સાગરીત રામનિવાસ મંજુ ગુપ્તાનું નામ આપ્યું છે. પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો છે.
ક્રાઇમની ટીમ અ, ઉલ્લાસનગર પહોંચી અને ઉલ્લાસનગરથી અમર અમર વિજય ખરાટ નામના ઉંમર અઠ્યાવીસના આરોપીને પકડી લાવી એકતાલીસ વન ડી મુજબની કાર્યવાહી કરી કાપોદ્રા પોલીસ સ્ટેશનને સુપ્રત કરેલ છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.